સરકાર અને રિઝર્વ બેંક ઇન્ડિયાએ જૂની નોટ રદ થયા બાદ ખેડૂતોનું અર્થતંત્ર ભાંગીને ભૂક્કો થઈ રહ્યું છે, ત્યારે કોંગ્રેસ દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. રાજકોટ પૂર્વ સાંસદ કુંવરજીભાઈ બાવળિયાની આગેવાનીમાં વિછિયા જસદણમાં બળદગાડા અને વાહનો સાથે રેલી યોજવામાં આવી હતી અને વિછિયા મામલતદાર તથા જસદણ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેમજ ખેડૂતોને જરૂરિયાત મુજબ નાણાં ઉપાડવાની છૂટ આપવા ઉગ્ર માંગ કરી હતી. અહેવાલ દેવરાજ મકવાણા, વિછિયા.
સંપૂર્ણ કાર્યક્રમ આપનો.
છેલ્લા 15 દિવસ પહેલા દેશના વડાપ્રધાને 500 ને 1000ની નોટો બંધ કરવાને કારણે, આ નોટબંધીને કારણે ગ્રામ્ય વિસ્તારની અંદર આખું અર્થતંત્ર ભાંગી પડ્યું છે. જસદણ વિછિયાના માર્કેટિંગ યાર્ડ છેલ્લા 15 દિવસથી બંધ છે. ખેડૂતો પોતાનો માલ વેચવા જઈ શકતા નથી. દૂધ મંડળીઓની અંદર દૂધ, પશુપાલકો દૂધ લઈને જાય તો દૂધ કોઈ લેવાલ નથી અને હોય તો એના પૈસા મળતા નથી, ચેકની વાત થાય છે. ગરીબ લોકોને પોતાના પૈસા સહકારી મંડળી બેંકમાં ક્યાં મૂકેલા હોય એને ઉપાડવા માટે દિવસો સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે. ખેડૂતોને સહકારી મંડળીઓ મારફતે સહકારી બેંકમાંથી જે ધિરાણ લીધું છે એના પૈસા એને મળતા નથી. મૂકેલા પૈસા, પોતાના પરસેવાના પૈસા એને પરત મળતા નથી, છૂટા મળતા નથી. ગરીબ દર્દીઓ હોય એને દવાખાને જવા છૂટા પૈસા નથી. ખેડૂતોને એમના દીકરા દીકરીને લગ્ન પ્રસંગો હોય, એમના અભ્યાસ કરતા બાળકોની ફી ભરવાની હોય તો ખેડૂતો કે ગરીબ વર્ગના જે લોકો જેના પૈસા બેંકમાં ક્યાંક પડ્યા છે એ પૈસા મળતા નથી. ફક્ત નોટબંધીને કારણે ગ્રામ્ય વિસ્તારની અંદર આખું અર્થતંત્ર ભાંગી પડ્યું છે. કોઈની વાત સંભળાતી નથી. 5-5, 7-7 દિવસના બેંકો ઉપર ટોકન આપી દેવામાં આવે છે અને દિવસો સુધી આ પૈસા માટે લાઈનોમાં ઊભું રહેવું પડે છે. આ બધાના વિરોધમાં અમારી માંગણી છે કે 500 કે 1000ની નોટો ભલે બંધ કરી હોય, પણ એની સામે વૈકલ્પિક વ્યવસ્થા કરીને ગરીબ લોકોને, ખેડૂતોને, મજૂર વર્ગના લોકોને, દૂધ મંડળીઓવાળાને એને છૂટા આપવાની વ્યવસ્થા, નાણાકીય વ્યવસ્થા કરવી જોઈએ. જો નહીં કરવામાં આવે તો આખા ગરીબ લોકોના અને ગ્રામ્ય વિસ્તારનું, ખેડૂતોનું, દૂધ મંડળીવાળાનું અર્થતંત્ર ભાંગી પડશે. એનો વિરોધ પ્રદર્શિત કરવા માટે આજે વિછિયાથી આ વિસ્તારના ધારાસભ્ય અને સૌ આગેવાનો સાથે અમે વિછિયાથી જસદણ સુધી આ બળદગાડાઓ સાથે, વાહનો સાથે ખેડૂતોની વાત લઈને વિરોધ કરવા માટે આજની રેલી કાઢી છે.
સાહેબ, ખાસ
જસદણ અને વિછિયા બંનેના તાત્કાલિક માર્કેટિંગ યાર્ડ શરૂ થવા જોઈએ અને ત્યાં રોકડથી વેચાણને હરાજી થવી જોઈએ અને શાકભાજીવાળાઓને પણ રોકડથી વેચાણ થાય અને પૈસા મળે એવી અમારી માંગણીઓ છે.
સાહેબ, ખાસ કરીને નરેન્દ્ર મોદી જે 500 અને 1000ની નોટો જે બંધ કરેલી છે અને કાળું નાણું બહાર કાઢવાની વાત છે, તો ખરેખર આ નિર્ણય તમે કઈ નજરથી જોવો છો, શું કહેશો તમે?
નહીં, કાળું નાણું કાઢવાની વાત જે છે એ તો જ્યારે આ નિર્ણય કર્યો ત્યાર પહેલા ભારતીય જનતા પક્ષના લોકો પાસે જે ચૂંટણી ફંડ હતું અને મોટી કંપનીઓ વાળા પાસે કાળા નાણાં તો ત્યાર પહેલાના ઘણા એની વ્યવસ્થા ગોઠવાઈ ગઈ હતી. ગરીબ લોકોને હેરાન કરવાનો આ એક ઈરાદો હોય એવું દેખાઈ આવે છે. જો એને કાળા નાણાં બહાર કાઢવા હતા તો એણે જે કંઈ નિર્ણય કરતા પહેલા જ્યાં જ્યાં કાળું નાણું છે એના માટેના જે કંઈ અગાઉથી કાર્યવાહી કરવી જોઈએ કરવાને બદલે એણે અગાઉથી ગોઠવણ કરાવી લીધી હતી. એના માણસોને પૈસાની ગોઠવણ કરાવ્યા પછી આ એને નિર્ણય કર્યો છે. ફક્ત ખેડૂતો, ગરીબ લોકો, મધ્યમ વર્ગના લોકોને પરેશાન થાય અમને એવું લાગે છે આ સ્પષ્ટ ઈરાદો છે.